દિવસો બાદ જમ્મુ તથા કાશ્મીરમાં આવા દ્રશ્યો જોવા મળ્યા અને બરફ વર્ષા થઈ. પ્રવાસીઓએ પણ બરફ વર્ષાનો આનંદ લૂંટવાનું શરૂ કરી દીધું છે. ઉત્તરાખંડ તથા હિમાચલના કેટલાક વિસ્તારમાં પણ વાતાવરણ પલટાયું. અંદાજે સવાથી દોઢ મહિના સુધી જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા નથી થઈ. કદાચ પહેલીવાર અહીં શિયાળો આટલી હદે નબળો પુરવાર થયો છે. જોકે શુક્રવારથી અહીં બરફવર્ષા નોંધાઈ. ઊંચાઈવાળા વિસ્તારોમાં બરફ પડ્યો તો મેદાની વિસ્તારોમાં વરસાદ થયો. ગુલમર્ગ, સોનમર્ગ, ગુરેજ, પીર કી ગલી, મુગલ રોડ, માતા વૈષ્ણોદેવી ધામ તથા ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા કેટલાક વિસ્તારમાં બરફવર્ષા નોંધાઈ. જમ્મુના પૂંછ જિલ્લામાં હળવો વરસાદ નોંધાયો છે. પીર પંજાલના પર્વતીય વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે પૂંછ જિલ્લાને કાશ્મીર સાથે જોડતો ઐતિહાસિક મુગલ રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી. આ સિઝનમાં પહેલીવાર આ રોડ બંધ કરવાની ફરજ પડી. જમ્મુ, સાંબા, કઠુઆ જિલ્લામાં ગાઢ ધુમ્મસે વિદાય લીધી અને તડકો નીકળ્યો. ઉધમપુરમાં હળવો વરસાદ નોંધાયો, જ્યારે માતા વૈષ્ણોદેવી ધામમાં બરફવર્ષા થઈ. હિમવર્ષાના કારણે શ્રીનગર કારગિલ માર્ગ બંધ છે. યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાને રાખીને આ નિર્ણય લેવાયો છે. હવામાન વિભાગે હજુ આગામી 2 દિવસ આ વિસ્તારોમાં બરફવર્ષાની આગાહી કરી છે અને ચાલુ વર્ષે ઉત્તર ભારતના બરફવર્ષા માટે જાણીતા રાજ્યોમાં બરફવર્ષાનું પ્રમાણ ઓછું રહ્યું છે. પરિણામે પર્યટન સાથે સંકળાયેલા ઉદ્યોગો પર તેની માઠી અસર જોવા મળી છે. જો કે હવે ફરી બરફવર્ષા શરૂ થતાં વેપારીઓમાં ખુશીની લહેર છવાઈ છે.
2-2.5 फीट 3 फीट की बर्फ है, आप यहाँ पे आके एंजॉय कर सकते हैं। सिर्फ इसका नाम बाहर नहीं गया, इस वजह से लोग जानते नहीं है। अदरवाइज देखा जाए 2 गुलमर्ग मिलाकर, 3 पहलगाम मिलाकर एक बंगस वैली है। We people of Kupwara are blessed के हमारे यहाँ पे बंगस वैली में 2-2.5 फीट के करीब बर्फ है। यहाँ पे आइस स्केटिंग रिंग्स कुदरत ने बनाई है, जहाँ पे गुलमर्ग में लाखों का पैसा खर्च करके सरकार बनाती है, फिर टूरिस्ट एंजॉय करते हैं। यहाँ पे कुदरत ने माला माल कर दिया है। यहाँ के स्की स्लोप्स जो है 3-4-4 किलोमीटर के हैं, जहाँ पे कई एक मीटर गुलमर्ग में है। उसके बरक्स अगर बंगस वैली में देखा जाए 3-4 किलोमीटर के स्लोप्स हैं, जहाँ पे स्कीइंग की जा सकती है, विंटर स्पोर्ट्स का आगाज़ किया जा सकता है। मेरी ज़िला इंतज़ामिया से, रियासती सरकार से, ऑनरेबल LG साहब से, सेक्रेटरी टूरिज्म से गुजारिश है कि खुदारा ज़िले कुपवाड़ा को और ज़्यादा ध्यान देने की ज़रूरत है। एफर्ट्स लगाए जा रहे हैं डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से, लेकिन थोड़ा और लगाने की ज़रूरत है।
દિવસો બાદ જમ્મુ તથા કાશ્મીરમાં આવા દ્રશ્યો જોવા મળ્યા અને બરફવર્ષા થઈ. પ્રવાસીઓએ પણ બરફવર્ષાનો આનંદ લૂંટવાનું શરૂ કરી દીધું છે. ઉત્તરાખંડ તથા હિમાચલના કેટલાક વિસ્તારમાં પણ વાતાવરણ પલટાયું. અંદાજે સવાથી દોઢ મહિના સુધી જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા નથી થઈ. કદાચ પહેલીવાર અહીં શિયાળો આટલી હદે નબળો પુરવાર થયો છે. જોકે શુક્રવારથી અહીં બરફવર્ષા નોંધાઈ.
ઊંચાઈવાળા વિસ્તારોમાં બરફ પડ્યો તો મેદાની વિસ્તારોમાં વરસાદ થયો. ગુલમર્ગ, સોનમર્ગ, ગુરેજ, પીર કી ગલી, મુગલ રોડ, માતા વૈષ્ણોદેવી ધામ તથા ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા કેટલાક વિસ્તારમાં બરફવર્ષા નોંધાઈ. જમ્મુના પૂંછ જિલ્લામાં હળવો વરસાદ નોંધાયો છે. પીર પંજાલના પર્વતીય વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે પૂંછ જિલ્લાને કાશ્મીર સાથે જોડતો ઐતિહાસિક મુગલ રોડ વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી. આ સિઝનમાં પહેલીવાર આ રોડ બંધ કરવાની ફરજ પડી. જમ્મુ, સાંબા, કઠુઆ જિલ્લામાં ગાઢ ધુમ્મસે વિદાય લીધી અને તડકો નીકળ્યો. ઉધમપુરમાં હળવો વરસાદ નોંધાયો, જ્યારે માતા વૈષ્ણોદેવી ધામમાં બરફવર્ષા થઈ. હિમવર્ષાના કારણે શ્રીનગર કારગિલ માર્ગ બંધ છે. યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાને રાખીને આ નિર્ણય લેવાયો છે. હવામાન વિભાગે હજુ આગામી 2 દિવસ આ વિસ્તારોમાં બરફવર્ષાની આગાહી કરી છે અને ચાલુ વર્ષે ઉત્તર ભારતના બરફવર્ષા માટે જાણીતા રાજ્યોમાં બરફવર્ષાનું પ્રમાણ ઓછું રહ્યું છે. પરિણામે પર્યટન સાથે સંકળાયેલા ઉદ્યોગો પર તેની માઠી અસર જોવા મળી છે. જો કે હવે ફરી બરફવર્ષા શરૂ થતાં વેપારીઓમાં ખુશીની લહેર છવાઈ છે.
2-2.5 फीट 3 फीट की बर्फ है, आप यहाँ पे आके एंजॉय कर सकते हैं। सिर्फ इसका नाम बाहर नहीं गया, इस वजह से लोग जानते नहीं है। अदरवाइज देखा जाए 2 गुलमर्ग मिलाकर, 3 पहलगाम मिलाकर एक बंगस वैली है। We people of Kupwara are blessed के हमारे यहाँ पे बंगस वैली में 2-2.5 फीट के करीब बर्फ है। यहाँ पे आइस स्केटिंग रिंग्स कुदरत ने बनाई है, जहाँ पे गुलमर्ग में लाखों का पैसा खर्च करके सरकार बनाती है, फिर टूरिस्ट एंजॉय करते हैं। यहाँ पे कुदरत ने माला माल कर दिया है। यहाँ के स्की स्लोप्स जो है 3-4-4 किलोमीटर के हैं, जहाँ पे कई एक मीटर गुलमर्ग में है। उसके बरक्स अगर बंगस वैली में देखा जाए 3-4 किलोमीटर के स्लोप्स हैं, जहाँ पे स्कीइंग की जा सकती है, विंटर स्पोर्ट्स का आगाज़ किया जा सकता है। मेरी ज़िला इंतज़ामिया से, रियासती सरकार से, ऑनरेबल LG साहब से, सेक्रेटरी टूरिज्म से गुजारिश है कि खुदारा ज़िले कुपवाड़ा को और ज़्यादा ध्यान देने की ज़रूरत है। एफर्ट्स लगाए जा रहे हैं डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से, लेकिन थोड़ा और लगाने की ज़रूरत है।